તીર્થક્ષેત્ર ચાંદોદમાં પ્રવેશવાના એકમાત્ર મુખ્ય માર્ગ પર બીએન હાઈસ્કૂલ પાસેના ગાયકવાડી સમયના સને અઢારસો ને ચોરાણુંમાં નિર્માણ પામેલ નાના પુલનું ગુણવત્તા નબળી હોય તેમજ પુલ બાંધકામ ઘણું જૂનું હોય તકેદારીના ભાગરૂપે નાયબ કાર્યપાલ ઇજનેર કચેરી ડભોઇ દ્વારા કરાયેલ તાકીદને અનુલક્ષીને આજથી આ માર્ગ પરથી ભારદારી વાહનની અવરજવર માટે પ્રતિબંધ કરાવી છે. હચમચાવી દેનાર પાદરા ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્યમાં આવી દુર્ઘટના પુનરાવર્તન ન થાય અને દોષના ઠીકરા પોતાના માથે ના ફૂટે તે માટે હવે સરકાર અને તંત્રએ નાગરિકની સુરક્ષાની પૂરતી તકેદારી રાખવા કમર કસી છે. ગુજરાતભરમાં નિર્માણ પામેલ જૂના જર્જરિત કે થતી હોનારત સર્જી શકે તેવા નાના મોટા પુલ અને નાળાઓનું સર્વેક્ષણ હાથ ધરી નૂતન નિર્માણ કે પછી સમારકામ માટે આવશ્યકતાને ધ્યાનમાં લઈને ત્વરિતપણે તજવીજ હાથ ધરવા લાગતા વળગતા અધિકારીઓને કચેરી ખાતે રિપોર્ટ સુપ્રત કરાઈ રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદમાં પ્રવેશવા એકમાત્ર મુખ્ય માર્ગ પર ગ્રામ પંચાયત કચેરી નજીક અને બીએન હાઈસ્કૂલ અને અડીને ગાયકવાડી સમયથી માંડવા સ્ટેટ દ્વારા મહદ અંશે ઈંટોના ઉપયોગથી સને અઢારસો ચોરાણુંમાં નિર્માણ કરાયેલ અને એકસો એકત્રીસ વર્ષ અડીખમ રહેલા નાના પુલની નાયબ કાર્યપાલ ઇજનેરની કચેરી ડભોઈના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ ઇજનેર વિનય સોમાની અને અધિકારીઓની ટીમ દ્વારા તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સ્થળ તપાસ અને જરૂરી ચકાસણી કરવામાં આવી હતી, જેમાં આ પુલનું બાંધકામ અત્યંત જૂનું અને હાલ જર્જરિત હાલતમાં હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી આ પુલ પરથી ભારદારી વાહનની અવરજવર તાત્કાલિક અસરથી બંધ કરવા ચાંદોદ ગ્રામ પંચાયત કચેરી સહિત તાલુકા જિલ્લાની સંલગ્ન કચેરીઓમાં લેખિત રૂપે તાકીદ કરવામાં આવી હતી. ત્યારે ચાંદોદમાં પ્રવેશવાના આ એકમાત્ર મુખ્ય માર્ગ પર આજરોજ ભારદારી વાહન અવરજવર બંધ કરવામાં આવી છે. વૈકલ્પિક વ્યવસ્થામાં ભારદારી વાહનો નવા માંડવાથી જૂના માંડવા થઈ ચાંદોદ આવી શકશે, તેમજ ચાંદોદ બહાર જવા માટે પણ આ જ માર્ગનો ઉપયોગ કરી ડભોઈ તરફ, વડોદરા તરફ જઈ શકાશે. ચાંદોદના આ નાના અને જૂના પુલના સ્થાને નવા બોગસ સેલ માટેની દરખાસ્ત તંત્ર દ્વારા કરવામાં આવી છે. ચાણોદ ખાતે પ્રતિદિન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, પર્યટકો અને શિક્ષણ સંસ્થાના આવતા વિદ્યાર્થીઓને ચલપહેલ રહેતી હોય છે, ત્યારે આ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાય તેવી નગરજનોએ માંગ ઉચ્ચારી છે. તો ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ આ બાબતે અંગત રસ લઈ તંત્રનું ધ્યાન દોર્યું છે.
ચાણોદ આવવાના મુખ્ય માર્ગ પર આવેલું શ્રી બીએન હાઈસ્કૂલની બાજુમાં નાળું આવેલું છે, જે આશરે સો વર્ષ જૂનું છે. ગાયકવાડી સમયનું બનાવેલું છે. તંત્ર દ્વારા અહીંયા સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે આ નાળું જર્જરિત હાલતમાં છે. ત્યારે તેમના આદેશ પ્રમાણે એવું ભારદારી વાહનોની અવર જવર બંધ કરવામાં આવી. તેના પગ પગલે ધ્યાન રાખીને પંચાયત તરફથી એમને ત્યાં અરજી કરી અને તમામ ભારદારી વાહનો બંધ રાખવા માટે અપીલ કરાઈ છે અને જનતાને પણ કહેવામાં આવ્યું છે કે ભારદારી વાહનો પણ બંધ રાખે અને અમારા સાથે સાથ સહકાર આપીને આ નાળું જ બને ત્યાં સુધી સહકાર આપે.
બસ માટે શું કહેશો, બસના રૂટ માટે?
બસના રૂટ માટે એવું કહેવામાં કીધું છે કે સરકારી દવાખાના સુધી બસ અંદર આવી શકશે, જેથી કરીને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે. ગામમાં નોકરિયાતો છે, છોકરાઓ જે નોકરી કરવા માટે જાય છે, એમને સમયસર ત્યાં સુધી પહોંચી શકે તેના માટે બસ બસને જાણ કર એસટી ડેપોમાં જાણ કરવામાં આવી છે, લેખિત અરજી કરી છે કે બસ સરકારી દવાખાના સુધીને આવી શકે.
ગાયકવાડી જમાનાનો જે પુલ છે એ અમારા ડેપ્યુટી એન્જિનિયરને સૂચના આપેલી જ છે અને એ લોકોએ એનું નિરીક્ષણ પણ કર્યું છે. પણ આપના મારફત પણ તંત્રને તાકીદ કર્યું છે કે તાત્કાલિક આ પુલની મરમ્મત ચાલુ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ના બને. અને આ ગાયકવાડી જમાનાથી ચાલતો આવતો પુલ હોય ત્યારે હવે એને રિનોવેશન તાત્કાલિક કરવું જોઈએ એવું દેખાઈ રહ્યું છે. તંત્ર જોઈ પણ ગયું છે, ત્યારે તાકીદે એને મરમ્મત શરૂ થાય એવી અપીલ કરું છું.
જી.
હા, છેલ્લા થોડા સમય પહેલાં તંત્ર દ્વારા જે પુલની ચકાસણી કરવામાં આવી અને પુલનું જે સમારકામ કરવાનું છે એ દ્રષ્ટિથી પુલની અવર જવર બંધ કરી છે, જેને લઈને ચાણોદ ગામના તમામ જાતના વેપારી, તમામ જાતના તમામ વિદ્યાર્થીઓ તથા બહારથી આવતા તમામ નાગરિકોને બહુ જ મોટી અગવડ પડવાની ચાલુ થયું છે, જેને લઈને વહેલા વહેલી તકે તંત્ર યુદ્ધના ધોરણે આ સમારકામ પૂરું થાય, કારણ કે ચાણોદમાં એન્ટર થવાનો મુખ્ય માર્ગ ફક્ત ને ફક્ત એક જ છે અને એ માર્ગનું સમારકામ જો વહેલી તકે ના થાય તો આખું અર્થ અહીંનું અર્થવ્યવસ્થા આખી ખોરવાઈ જાય તેમ છે. અને બીજું કે આજે લોકોની અંદર એક જાતની જે ગ્રંથિ છે કે ભાઈ તંત્ર દ્વારા વહેલી તકે કામ નથી કરવામાં આવતા, એ ગ્રંથિ તૂટી જાય અને વહેલા વહેલી તકે યુદ્ધના ધોરણે ચાણોદનું જે પુલ છે એનું કામ વહેલામાં વહેલી તકે સારું ચાલુ થાય એવી ચાણોદ ગામ વતી તથા તમામ નાગરિકો વતી હું તંત્રને અપીલ કરું છું.